એક તરફ સરકારની પેપરલેસની અને ડિજિટલ ઇન્ડિયાની વાતો ને બીજી બાજુ ચૂંટાયેલા કાઉન્સિલરોને ફાઇલથી દૂર રાખવાની ઘટના, વિરોધ તો થવાનો. કોંગ્રેસના કાઉન્સિલરોએ ભાજપ સરકાર સામે બાયો ચડાવી છે અને ધરણા પર ઉતર્યા છે. ક્યાંનો અને શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
તમે બના બતાવી શકો ને?
સારું, લેખિતમાં આપો ને આદેશ. અમે આ બેઠા ધરણા
તમે કોર્પોરેટર, અમે ટ્રસ્ટી છે vadodara શહેરના.
જે ઘટનાની વાત કરવી છે તે ઘટના vadodaraની છે કે જ્યાં કોંગ્રેસના કોર્પોરેટરોને પાલિકામાં સ્થાયી સમિતિની ફાઇલો ન જોવા દેવામાં આવતા કોર્પોરેટરો રોષે ભરાયા હતા, જેને લઈને કોર્પોરેશનની સ્થાયી સમિતિની ઓફિસ બહાર જ કોંગ્રેસના કોર્પોરેટરો ધરણા પર બેઠા હતા.
વગર ના કર ના પાડીને અહીંયાથી ગાયબ થઈ ગયા છે. સભા સેક્રેટરીના બી ફોન નથી ઉપાડતા. તો એવું તો આ ફાઇલ્સમાં શું છે, શું સંતાડવા માંગે છે કે કોર્પોરેશનના ચૂંટાયેલા કાઉન્સિલર્સ આ ફાઇલ્સ ના સ્ટડી કરી શકે? એવું તો વહીવટમાં શું એ લોકોએ ગેરરીતિઓ કરી છે તો જેનાથી ફાઇલ્સ શેર કરતા ડરે છે? એક બાજુ તો ઓનલાઈન વહીવટની વાતો કરતા હોય છે, સ્માર્ટ સિટીની વાતો કરતા હોય છે, પેપરલેસ ઓફિસની વાત કરતા હોય છે. જ્યારે પેપરલેસ ઓફિસ કરશો તો તમામને તમામ એક્સેસ આપવા જોઈએ. આરટીઆઈના કાયદા હેઠળ તમામ નાગરિકોને તમામ ફાઇલ્સની માહિતી લેવાનો અધિકાર છે. એક બાજુ માહિતીનો અધિકાર હોય ને બીજી બાજુ ચૂંટાયેલા કાઉન્સિલર્સને તમે ફાઇલ્સ જોવાથી દૂર રાખો, આ કઈ રીતના શક્ય હોય? જ્યાં સુધી ફાઇલ્સ નહીં બતાવે અમે અહીંયા ધરણા પર બેઠા
વિરોધ પક્ષ નેતાનું કહેવું છે કે ભાજપ દ્વારા તેમને કોર્પોરેશનના વહીવટની ફાઇલો ન બતાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. તેમને ફાઇલો ચેક કરવાથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. સાથે જ તેમણે ભાજપ સરકાર પર ગેરવહીવટ, ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યો છે. ભાજપ લોકશાહીનું ખૂન કરી રહી હોવાનો આક્ષેપ કર્યો છે.
છીએ. એ કામ મુકાય? અમે તો સભા સેક્રેટરીને પૂછીશું. કોઈ બી કામ સભામાં એસ્ટિમેટ મૂક્યા વગર, જનરલ બોર્ડમાં પાસ થયા વગર કામ ડાયરેક્ટ આવે છે. કોર્પોરેશનની મિટિંગમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આવે, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીઓ આવે, એલાઉડ છે? કોર્પોરેશનના સ્ટેજ પર એ લોકો બેસે છે, એલાઉડ છે? નિયમો બધા તમે કાઉન્સિલર્સ માટે બનાવો છો. એવા તો કયા ચોરીઓ કરો છો કે અમને ફાઇલ્સ નહીં જોવાની? ફાઇલમાં એવું તો શું છે કે જે તમે સંતાડવા માંગો છો? એક બાજુ તો ટ્રાન્સપરન્સીની મોટી મોટી વાતો કરો છો, ઓનલાઈન વહીવટની વાતો કરો છો, સ્માર્ટ સિટી, આ તો કેવો સ્માર્ટ વહીવટ કે જે કસ્ટોડિયન્સ હોય એમને ફાઇલ નહીં બતાવવાની. તમે ફાઇલ નહીં બતાવો ત્યાં સુધી અમે અહીંથી ઊભા નહીં થઈએ.
નથી આપતા કે તમને નહીં જોવાની ફાઇલ્સ.
જો તમે બી પછી હા ને.
એક બાજુ તો આપણે પારદર્શક વહીવટની વાત કરતા હોઈએ છીએ, એવું તો શું છે આ ફાઇલ્સમાં that we can not see?
ના, પણ એવું નહીં, તો પછી એમાં એનો શું અંદર અમારે અમારે જે રજૂઆતો કરવી હોય એની બાબતની, તો એ અમે અંદર વાંચીએ તો જ અમને ખબર પડે ને. તો પછી આ તો એ લોકો એનો મતલબ શું કે ભાઈ આ તો સરમુખત્યાર થાય.
અરે એવું તો શું સંતાડવા માંગો છો તમે?
હા, પણ એવું નહીં, આમાં તો તમે બી સભા સેક્રેટરી છો, તમે મ્યુનિસિપલ સેક્રેટરી, આમાં સંતાડવાનો વિષય ક્યાંથી આવે છે એમ? કારણ કે આમાં કંઈક ભ્રષ્ટાચાર થાય છે.
કારણ શું પહેલા તે કોને વર્ષોનું આ વર્ષોથી જોતા હતા, અચાનક બંધ કરવાનું કારણ શું?
હા,
ફાઇલમાં એવું તો શું છે કે અમે નથી જોઈ શકતા?
ના, પણ વર્ષોથી તમે બી લખો છો કે ભાઈ સ્ટેન્ડિંગના રૂમમાં ફાઇલો પડી હોય છે, તો ભાઈ અમે અંદર જઈને તો વાંચી શકીએ ને રૂમમાં જઈને.
પહેલા તો અમારા રૂમમાં આપતા હતા.
પહેલા વિરોધ પક્ષના ઓફિસમાં આપતા હતા, બરાબર છે, એ બંધ કર્યું. ડોક્ટર હિતેન્દ્ર પટેલ આવ્યા તો એમણે પણ એમણે એવું કીધું કે ભાઈ સભા અંદર સ્ટેન્ડિંગના રૂમમાં આવીને કોઈ પણ કોર્પોરેટર ફાઇલ વાંચી શકે. તો અમે અત્યારે ફાઇલ વાંચવા આવ્યા છે તો એ તો લોક મારીને જતા રહ્યા છે.
તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.